ડીસા નગરપાલિકા કચેરી પાછળ રાતોરાત બની ગયેલ ગેરકાયદેસર ગોડાઉન માલિકને નોટીસ ફટકારવામાં આવી છે અને 7 દિવસમાં આધાર પુરાવા રજૂ નહીં કરવામાં આવે તો ગોડાઉન તોડી પાડવાનો નોટિસમાં ઉલ્લેખ કરાયો છે. આમ તો ડીસા શહેરમાં દિવસે ને દિવસે દબાણો વધી રહ્યા છે, જેમાં સ્થાનિક તંત્રના અધિકારીઓની રહેમ નજર હેઠળ આવા દબાણકારો બેફામ બન્યા છે. ત્યારે હવે ડીસા નગરપાલિકા કચેરીની પાછળ જ ગેરકાયદેસર ગોડાઉન બનાવી દેવામાં આવ્યું છે. અહીં પહેલાં ગેરકાયદેસર રીતે ગરીબ લોકો ઝૂંપડપટ્ટી બનાવીને રહેતા હતા, પરંતુ હવે ઝૂંપડા હટાવીને ત્યાં મોટું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું છે. નગરપાલિકાની જગ્યા પર કોઈ પણ જાતની પરવાનગી વગર મોટું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું છે. માત્ર 2 દિવસમાં જ રાતોરાત તૈયાર થયેલ ગેરકાયદેસર ગોડાઉન લોકોના ધ્યાને આવતા જ સોશિયલ મીડિયામાં ગેરકાયદેસર દબાણ હટાવવા લોકો મેસેજ વાયરલ કરતા હતા. જે બાબત ધ્યાને આવતા જ હવે નગરપાલિકા સફાળી જાગી છે અને ગોડાઉન બનાવનારને નોટીસ ફટકારી છે. નોટિસમાં જણાવ્યું હતું કે ગોડાઉનની જમીન અને બાંધકામ અંગેના જરૂરી દસ્તાવેજો 7 દિવસમાં નગરપાલિકા કચેરીએ રજૂ કરવા. જો 7 દિવસમાં આ ગોડાઉનના આધાર પુરાવા રજૂ કરવામાં નહીં આવે તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તોડી પાડવામાં આવશે.